નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times ને હું છું આપની સાથે ભાગેશ પવાર. વિશ્વની સૌથી મોટી અગરબત્તી બનાવનાર વિહાભાઈ ભરવાડ જ્યારે અયોધ્યા પહોંચે છે ત્યારે તેમને રહેવાની અને ખાવાની પણ સુવિધા નથી મળી રહી તેવા વિડીયોઝ બહાર આવી રહ્યા છે. ત્યારે Yuug Abhiyaan Times દ્વારા વિહાભાઈ ભરવાડ સાથે વાત કરવામાં આવી. જોઈએ વિહાભાઈ ભરવાડે શું કહ્યું.
હાલો,
આજે વિહાભાઈ, હું ભાગ્યેશ પવાર વાત કરું છું Yuug Abhiyaan Times વડોદરાથી.
હાજી.
કેમ છો?
બોલો બોલો, મજામાં મજામાં.
જી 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 આપણે પેલું અ, અગરબત્તી આપણે સરસ અ, બનાવીને લઈ ગયા હતા અયોધ્યા, તો પેલું થોડું કે- કેવો અનુભવ રહ્યો એ થોડું જાણવું હતું.
હમ અમે અમે વડોદરાથી નીકળ્યા મોટા સાહેબ, તો અયોધ્યા સુધી આખો એક રામ સેતુ બન્યો
જી.
અને એટલું જનતા અને પબ્લિક ને રામ ભક્તો હજારોની સંખ્યામાં. કદાચ વિડીયો તમે નહીં જોયા હોય, બાકી હું વિડીયો મોકલીશ.
જી.
અને એટલો બધો લોકોમાં ઉમંગ, ઉત્સાહ અને ડીજે, પછી બેન્ડ વાજા સાથે બધું ભવ્યથી અતિ ભવ્ય આપણે ગુજરાતની વડોદરાની અગરબત્તીનું થયું. અને પછી કેવું થયું કે અયોધ્યા પહોંચી ગયા અગિયાર દસમી રાતે.
જી.
હવે પછી અમે તો એક દિવસ ત્યાં પંચશીલ હોટલ પાસે રોકાયા અને સવારે પછી આપણને જ્યાં બસ અડ્ડા પાસે જ્યાં પ્રશાસને જગ્યા આપી હતી
જી.
ત્યાં લઈ આવ્યા. અને પછી અમે એમને એવું કીધું કે ભાઈ બસ અડ્ડા કરતા કંઈક બીજી અમને જગ્યા ફાળવો તો સારું કહેવાય.
જી.
પછી કમિટીના માણસો એ લોકો ગયા હતા, બધે બે ચાર વખત જોયું.
જી.
પછી એક બે જગ્યા હતી, પણ ત્યાં આગળ પછી ડ્રાઈવરને લઈને ગયા સાથે, કારણ કે આટલું મોટું ટેલર ત્યાં ઘૂસી શકે કેમ અને ટર્ન વાગે કે કેમ. પણ પછી ત્યાં કે જે જગ્યા બે બતાવી ત્યાં કોઈ ટેલર જાય એવું હતું નહીં અને ટેલર ત્યાં ટર્ન વાગે એવું હતું નહીં, બરાબર.
જી.
એટલે પછી જે આપણને બસ અડ્ડા પાસે પ્રશાસને જમીન આપણને જગ્યા આપી અને એમને કીધું કે તમે હવે અહીં પ્રજ્વલિત કરી દો અગરબત્તી.
જી. બરાબર.
મેન હાઈવે આવે છે લખનૌ થી અયોધ્યાનો, ત્યાં મોટું નવું બસ સ્ટેન્ડ બન્યું છે, આખું બસ ડેપો.
જી.
હા, તો એમનું પણ એવું પણ માનવું હતું કેમ કે ટોટલ જેટલી કુલ પબ્લિક આવશે એ પહેલા બસ સ્ટેન્ડ આવશે, બરાબર.
જી.
એટલે કે અહીં આગળ પબ્લિકને પણ સારું રહે અને જગ્યા થોડીક પકતી છે એમ.
બરાબર. અને પેલું મંદિર પરિસરમાં કંઈક કરવાની અ, વાતો સામે આવી હતી કે મંદિર પરિસરમાં આપણે અગરબત્તી પ્રગટાવવાના છે.
એટલે હા, એ એમાં શું હતું સાહેબ કે એકચ્યુઅલી આપણને પહેલે જગ્યા એ લોકોએ સરયુના રામઘાટ જ્યાં જ્યાં પ્રભુ રામ સરયુમાં ગયા ને એ જ જગ્યા ઉપર આપણને જગ્યા આપી હતી એ લોકોએ પહેલે, સૌથી પહેલા.
જી. જી.
તો તઈ શું થયું કે બાજુમાં ત્રણ હેલીપેડ હતા.
એટલે પછી પાછળથી એ લોકોએ ત્યાં જગ્યા ચેન્જ કરી નાખી આપણી. હેલીપેડ હતા અને બીજું એમ કે આ સરિયુમાં લોકો નાવા મોટી માત્રામાં આવશે તો બધું કાયદો ને વ્યવસ્થા સચવાય એટલા માટે પછી આપણને આ બસ ડેપો પાસે જગ્યા આપી.
ઓકે, ને પ્રશાસનનો કેવો સાથ સહકાર રહ્યો?
ના, પ્રશાસનનું અમારે બે દિવસ તકલીફ પડી થોડી, કારણ કે અમે આયા ને એટલે અહીં બધે કામ ચાલુ હતું, એટલે એકદમ નવા નવા આયા, ક્યાં હું ક્યાં બે એવું કોઈ જગ્યા એવી નિર્ધારિત અહીં કરેલી નહોતી કે ભાઈ આ જગ્યામાં તે અમારે રહેવાનું છે ને આ જગ્યા પાસે ફિક્સ છે એમ.
બરાબર. બરાબર.
જે જગ્યા આપણને બસ ડેપો પાસે ફિક્સ આપી હતી એ લોકોએ, પણ એ જગ્યામાં એમનો કઈક કાર્યક્રમ હતો સાંસ્કૃતિક અને આવું બધું, તો એ લોકોએ ત્યાં મોટો મંડપ બાંધ્યો હતો.
જી.
એટલે પછી આપણને બસ અડ્ડાની બાજુમાં જે દિવાલ કિનારે જગ્યા હતી ત્યાં આપી આપણને.
બરાબર. એટલે હમણાં હમણાં હવે તમે અયોધ્યામાં જ છો ને ક્યારે આવવાના છો વડોદરા પાછા?
હમ હવે એમાં પરિસ્થિતિ એવી છે સાહેબ કે અહીં આગળ છે ને ઠંડી બહુ છે અને તમને રાત પડે ને એટલે કશું દેખાય નહીં, એટલું ધુમ્મસ.
હા.
એટલે અમને તકલીફ શું થાય છે કે આ અગરબત્તી જે છે ને એને અમે ખોલી નાખી છે. એટલે ખોલી નાખી એટલે આખી રાત જે પેલું ધુમ્મસ ને ઝાકળા આવે છે ને, તો હવાર થાય તો અગરબત્તી લીલી થઈ જાય છે.
બરાબર.
એટલે જે અગરબત્તી પ્રમાણે અમારે ચલાવવાની હતી દોઢ મહિનો, એ હવે અમારા માટે શક્ય છે નહીં. એટલે અત્યારે અમે એને એક યજ્ઞ જ્યોતિ રૂપે ચાલુ રાખી છે.
ઓકે.
એટલે એ રીતના હું તમને જે કઈ વિડીયો છે એ મોકલી આપીશ,
ઓકે.
બરોબર?
જી વિહાભાઈ, આભાર.
બે દિવસ શરૂઆતમાં થોડી તકલીફ પડી હતી સાહેબ, પણ પછી બધું રાગે પડી ગયું.
ના ના, તમારા દ્વારા ખૂબ જ સરસ કામગીરી કરાઈ છે અને વડોદરાને ગૌરવ અનુભવ થાય તે.
અને વડોદરા સંસ્કારી નગરીનું નામ અમર થઈ ગયું ઇતિહાસમાં, કારણ કે આટલો સો રોડ ઉપર આટલી મોટો સો માણસોનો ક્યારેય નહીં થયો હોય વડોદરાથી તે અયોધ્યા સુધી.
જી જી જી, સાચી વાત છે. વિહાભાઈ, Yuug Abhiyaan Times તમારા કામગીરીને વંદન કરે છે.
જો અને બહાર નીકળ્યા ને સાહેબ તો થોડી ઘણી તકલીફ તો પડવાની,
જી જી જી.
પણ પ્રભુરામ ચૌદ વર્ષ વનમાં થયા હતા, બરોબર?
બરાબર.
તો હવે આપણે બહાર નીકળ્યા તો થોડી ઘણી તકલીફ સહન કરી લેવાની, એમાં શું છે?
જી જી જી, ચોક્કસથી.
હમ આ કઈ આપણું ગુજરાત તો છે નહીં.
જી.
હા, એટલે અહીં કેવું છે કે અહીંના જે લોકો છે ને એ આપણને એવું પૂછે કે આ બસ સ્ટેન્ડ ઉપર તમે કેમ સળગાવી એમ, સમજ્યા તમે?
બરાબર. જી.
એટલે આપણે એમને કેવી છે કે ભાઈ પ્રશાસનની પાસે જગ્યા હોય, સુવિધા હોય એ રીતે કરે.
બરોબર? અને આ તે રામ જન્મભૂમિ જ છે.
જી જી, બરાબર છે.
અને અમે તો કેટલું એસી કિલો તો ઘી લાયા હતા ગીર ગાયનું.
બરાબર.
તો અત્યારે અમે ટેમે ટેમે એની ઉપર આહુતિ આપતા રહીએ છીએ અને અખંડ યજ્ઞ કર્યો છે, એટલે લગભગ વીસેક દિવસ, એકવીસ દિવસ અમારું આ કામ સોળ તારીખે ચાલુ કર્યું છે, એટલે સોળ થી ગણીએ તો આપણે એકવીસ બાવીસ દિવસ સુધી ચાલશે.
બરાબર.
કારણ કે અખંડ આપણે ચોવીસ કલાક પ્રજ્વલિત રાખીએ છીએ રાતની દિવસ, એક જ્યોતિ યજ્ઞ તરીકે.
જી.
અને સાહેબ, એટલો રસ્તાની અંદર જે લોકોનો ઉમંગ હતો અને જે આપણને આખો સપોર્ટ મળ્યો છે જનતાનો, એવો તો આપણે ક્યારેય નહીં જોયો હોય.
જી. જી.
અને લોકો એવું કહેતા હતા કે આટલું તો વડાપ્રધાનની ઓલી નીકળી હોય યા ઓલું, તોય આટલી પબ્લિક ના હોય ક્યારેય. એ બધા વિડીયો, એ વિડીયો આપને મોકલું છું.
વિહાભાઈ, જી, ચોક્કસથી ચોક્કસથી ચોક્કસથી.
મને જરા મને હાઈ કરી દેજો જરા.
યુગ અભિયાન Times તમારા કામગીરીને વંદન કરે છે.
હા હા,
તમે વડોદરાનું નામ ખૂબ ખૂબ જ રોશન કર્યું છે આ કામ કરીને.
જી જી જી,
આભાર.
ઓકે ઓકે, જરા મને હાઈ કરી દેજો, હું મોકલું.
જી જી, ચોક્કસ.
હા.
જી હા.